યોગ થેરાપિસ્ટનું વિશેષ સન્માન કરાયું. સુરેન્દ્રનગરમાં યોગ થેરાપિસ્ટને એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા. હુનર આપકા મંચ હમારા અભિયાન અંતર્ગત નીતિકા સોનીનું સન્માન કરવામાં આવ્યું. ત્રણસો જેટલા વિદ્યાર્થીઓને યોગની તાલીમ આપવા બદલ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું.
જ્યારે મેં ત્રણસો બાળકોને ઓનલાઈન અને ઓફલાઈન યોગમાં બેઝિકથી લઈને એડવાન્સ સુધીના મેં એમને યોગ શીખવાડ્યા અને એ યોગ શીખવાડ્યા બાદ એ લોકોએ નબ્સ યોગા સેન્ટર છે, જે લોકો હર સાલ વર્લ્ડ રેકોર્ડનો કાર્યક્રમ કરતા હોય છે, અને એ કાર્યક્રમમાં એમને ભાગ લેવા માટે આ બાળકોને મેં પ્રોત્સાહિત કર્યા અને એ પ્રોત્સાહિત કરવા બદલ એ લોકોએ ઓનલાઈન વર્લ્ડ રેકોર્ડ યોગાસનમાં પાર્ટ લીધો. પાર્ટ લીધા પછી એ બધા જ બાળકોનું તેમાં વર્લ્ડ રેકોર્ડમાં નામ આવ્યું. તેથી તે લોકોએ આ કાર્ય કરવા બદલ મને આજે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવમાં યોગમાં મને બ્રાન્ડ એમ્બેસેડરનું પદ આપ્યું, તો તે બદલ હું નબ્સ યોગા સેન્ટરનો પણ આભાર માનું છું અને સુરેન્દ્રનગરમાં મને આ પદ મળ્યું તે બદલ હું ખૂબ ખૂબ તેમનો પણ આભાર માનું છું.